જય ગિરનારી. અમે જઈ રહ્યા છીએ જુનાગઢ પરિક્રમા કરવા. વિડીયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ કરી આગળ વધારજો. જય ગિરનારી. તો ભાઈ, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ જુનાગઢ. હજારોની તાદાદમાં ભક્તો ચાલી રહ્યા છે. પોલીસ પણ ત્યાં એમની સેવામાં હાજર છે. જય ગિરનારી, જય ગિરનારી. તો તમે જોઈ શકો છો મિત્રો, લાખોની તાદાદમાં ભક્તો ચાલી રહ્યા છે.
હાલો, જય ગિરનારી.
આમ ઉડે, ફાટી જાય ના બગડી જાય.
આ ગાંઠ છે.
આ બગડી જાય. ફાટી જાય, ફાટી જાય.
ના ને એક જ ટસકો મારી કપાઈ જાય, ના કપાઈ?
ફાટી જાય.
એ વાત સાચી.
ભગવાન આવી ગયો. હા, તે કર્યું, તે કરીએ. હા.
એ ઠોકાયો. બધી પબ્લિક તો કરો.
હા, અહીંયા કેમ જામ થયું એટલું બધું?
અહીંયા ઉભા રહી જાઓ થોડીક વાર. અહીંયા આવતો અહીંયા બેહો થોડીક વાર.
સારું જામ થયું.
ઓછું થઈ જાય, અમે ઊભું રહેવું પડશે ભાઈ.
તો ભાઈ, આ કંઠેરનો ઝાડ ને એટલે અહીંયા બધી પબ્લિક ફસાઈ રહી છે ફૂલ ઝુંડમાં. અત્યારે 4, 4:30નો ટાઈમ.
એમને એમ ભાઈ નહીં કહેવાતી લીલી પરિક્રમા. પરિક્રમા ખાલી લીલી જ નહીં, કાઠીય, અઘરીય.
બ્રેક માર તો બોલવું. આને ખોટી ઉતાવળ ના કરજો, 5 મિનિટ મોડું થાય.
વિડીયો પસંદ આવ્યું હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. જય ગિરનારી, હર હર મહાદેવ.